Shri Khodaldham trust Kagvad દ્વારા 21 જાન્યુઆરીના દિવસે પડધરી તાલુકાના અમરેલી ગામે કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન થવા જઈ રહ્યું છે, ત્યારે આ ક્ષણના સાક્ષી તમામ લોકો બને તે હેતુથી શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશભાઈ પટેલે પડધરી તાલુકાના ખામટા કન્યા છાત્રાલયમાં આમંત્રણ પાઠવવા ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા 7 વર્ષથી શ્રી ખોડલધામ ટ્રસ્ટ 21 જાન્યુઆરીના દિવસે માતાજીના આશીર્વાદથી આરોગ્ય તથા શિક્ષણને લગતા ખૂબ જ મોટા એકમો ગુજરાતભરમાં સ્થાપિત કરી રહ્યા છે, ત્યારે ભવિષ્યમાં આવનાર સૌથી ગંભીર રોગ ગણાતા કેન્સરની ટ્રીટમેન્ટ માટે નાનામાં નાનો વ્યક્તિ પણ પોતાના પરિવારના સભ્યને બચાવી શકે તે હેતુથી પડધરી તાલુકાના અમરેલી ગામે 48 એકર જગ્યામાં અતિ આધુનિક કેન્સર હોસ્પિટલનું નવનિર્માણ થવા જઈ રહ્યું છે, ત્યારે નરેશ પટેલે સમગ્ર લોકોને આ ક્ષણના ભાગીદાર બનવા માટે આમંત્રણ પાઠવ્યું હતું.
નરેશભાઈ પટેલ જે આગામી 21/1નો કાર્યક્રમ છે, કાર્યક્રમમાં સર્વ સમાજના લાભાર્થે બની રહેલ એક કેન્સર હોસ્પિટલનું આમંત્રણ આપવા માટે ગામ ગામ, જિલ્લે જિલ્લે અને તાલુકે તાલુકે જઈ રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો નરેશભાઈ જે વાત મૂકે છે એને એક વિશ્વાસ સાથે એ વાતને સહર્ષ સ્વીકારી લે છે અને આવું ભગીરથ કામ જો નરેશભાઈ અને સંસ્થા કરવા જતી હોય તો એમાં અમે કેમ બાકાત રહીએ એવા ભાવથી ખૂબ જ મોટા પ્રમાણમાં લોકોનો પ્રતિસાદ મળે છે. અને નરેશભાઈએ 17 તારીખે દેવાધિદેવ મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરી અને આરંભેલી આ યાત્રા ગુજરાત અને ગુજરાતની બહાર જ્યાં જ્યાં સમાજ વસે છે ત્યાં જઈ અને આવતી 11 જાન્યુઆરી સુધી આ યાત્રા દરમિયાન લાખોની સંખ્યામાં લોકોને મળી અને આમંત્રણ માટેનું, આ કાર્યક્રમ માટેનું આમંત્રણ આપશે. આભાર.